જય માતાજી. આજે હું બનાવીશ સુજી મટર ઢોકળા. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. સોજી, લીલા ધાણા, મીઠો લીમડો, લાલ મરચું પાવડર, હિંગ, જીરું, તલ, રાઈ, વટાણા, આદુ, લીલા ધાણા, મરચાં, લીંબુ, ઈનો, દહીં અને મીઠું. તો હવે આપણે બેટર બનાવી લઈએ. તો હવે આપણે બેટર બનાવવા માટે પહેલાં આદુ, ધાણા અને મરચાં લીધા છે, મિક્સર જારમાં લઈ લઈશું અને વટાણા. હવે તેમાં પીસાય એ માટે થોડુંક અમથું પાણી એડ કરી અને બધી જ વસ્તુને સરસ પીસી લઈએ. તો સરસ વટાણાનું પીસાઈ ગયું છે. હવે આપણે એક તપેલીમાં સોજી લઈશું. આપણે દહીં એડ કરીએ અને આજે આપણે વટાણા, ધાણા, મરચાં, આદુની પેસ્ટ જે બનાવી હતી એ બેટર એડ કરીશું. તીખું તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ છે તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મિક્સરમાં થોડું પાણી એડ કરી તે આપણે બેટરમાં એડ કરી દઈએ, કારણ કે સોજી પાણી પી જશે અને ફૂલી જશે, એટલે થોડુંક હજી પણ આપણે પાણી એડ કરીશું. તો હવે સરસ આપણું બેટર બની ગયું છે, પણ થોડીક વાર માટે આપણે પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. તો હવે સરસ પંદરથી વીસ મિનિટમાં આપણી સોજી ફૂલી ગઈ છે. ઢોકળા માટેનું બેટર પણ તૈયાર થઈ ગયું છે. તો તેમાં આપણે ઈનો એડ કરીશું. તેના ઉપર થોડો લીંબુનો રસ અને શાઇનિંગ માટે થોડું તેલ એડ કરીશું, એટલે ઢોકળા બહુ સરસ શાઇન મારશે. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. અને ત્યાં સુધીમાં આપણે ઢોકળિયામાં થાળીને પણ સરસ તેલથી ગ્રીસ કરીને મૂકી દીધી છે. તો બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે, આપણે એડ કરી લઈએ. જો તમારે પતલા ઢોકળા ખાવા હોય તો તમે સ્ટીલની જે આવે ઢોકળિયાની થાળી તેમાં પણ મૂકી શકો. મારે થોડા સ્પોન્જી અને જાડા બનાવવા છે, એટલે મેં ઢોકળાની જે આવે છે આપણે ખમણ માટેની એ થાળીમાં મૂક્યા છે. હવે તેના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું.
અને હાઈ ફ્લેમ પર આપણે દસથી પંદર મિનિટ માટે ચડવા માટે રાખી દઈએ. ઢોકળા ચડે છે ત્યાં સુધીમાં આપણે તેમાં એડ કરવાનો વઘાર કરી લઈએ. તો તેલ લીધું છે, હવે તેલને સરસ ગરમ થવા દઈશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ, જીરું સરસ તતરી જાય પછી તેમાં હિંગ એડ કરીશું, મીઠો લીમડો અને વટાણા. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો તૈયાર થઈ ગયો છે આપણો વઘાર. હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તો આવી રીતે ચપ્પુ એડ કરીએ તો ચોંટતું નથી, એટલે આપણા ઢોકળા સરસ થઈ ગયા છે. તો ગેસ બંધ કરી અને કાઢી લઈશું. તો હવે સરસ ઢોકળાને કટિંગ કરી લીધા છે. તો ગરમ ગરમ ઢોકળા પર આપણે જે વઘાર કર્યો હતો તે એડ કરી દઈએ. તો આવી જ રીતે બધી બાજુ સ્પ્રેડ કરી દઈએ. તો હવે વઘાર સરસ એડ કરી લીધો છે અને ઉપરથી આપણે ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો તૈયાર છે આજની રેસીપી સુજી મટર ઢોકળા. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.